હર હર મહાદેવ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો તમને કામ ધંધા અને મન ન લાગતું હોય તો એકવાર જરૂર ને જરૂર મંદિરે આવું. જો તમારા જીવનમાં દુઃખ અને પૈસા અને સંતાન સુખ ન હોય તો એકવાર આ મંદિરે બાધા રાખવાથી તમારી મનોકામના પૂરી થાય છે. શ્રદ્ધાને વિશ્વાસ રહેશે તો જરૂર ને જરૂર તમારી મનોકામના પૂરી થાય છે. અને આ મેલડીમાં એવું કહેવામાં આવે છે, રાતે કોઈ રોકાઈ શકતું નથી આ મંદિરે. બાર વાગ્યા પછી કોઈ રોકાઈ શકતું નથી એવું કહેવામાં આવે છે. અને અહીંયા દર રવિવારે માણસોની બહુ ભીડ રહે છે. દર રવિવારે બહુ તાવ હોય છે. આપણે આ મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં. અંદર આપણે દર્શન કરી લઈશું. અહીંયા કોઈ એવું નથી કે ફોટા પાડવા ન દે, એવું કોઈ પ્રતિબંધ નથી. અને શ્રદ્ધાનો વિશ્વાસ છે. જૂનું સ્થળ, આ બીજું મંદિર બનાવવામાં આવતું પણ નથી કહેવામાં આવે છે. અહીંયા આપણે બોકડા બાધાજીને બોકડાની બાધા છૂટા મૂકવામાં આવે છે. અને તાવો કરવાથી તમારી મનોકામના પૂરી થાય છે. જય મેલડીમાં, જય સામાકાંઠાવાળી મેલડીમાં. જો તમે મેલડીમાં માનતા હોય તો પાંચ જણાને શેર કરજો આ વિડીયો અને એકવાર જરૂર ને જરૂર જાવું આ મેલડીમાં, તમારી મનોકામના પૂરી કરે મેલડીમાં. જય મેલડીમાં, હર હર મહાદેવ. અને મહાદેવનું મંદિર પણ છે અહીંયા. હર હર મહાદેવ. એકવાર જરૂર ને જરૂર આવું. ગામ વસ્તડી, સુરેન્દ્રનગરથી ત્રીસ કિલોમીટર થાય છે. જય મેલડીમાં.